Hi guys, welcome to my new vlog.
અને આજે અમે જઈએ છીએ અમારા મામાના ઘરે, અમે બે જણા. અને ચલો, અમારી સાથે તમે પણ અમારા મામાનું ઘર જોવો.
નવું બનાવ્યું.
આ ઘર જુઓ, કેવું સુંદર લાગે છે બહારથી, અંદરથી અમે દ- બતાવીશું.
જુઓ, તમને અંદરથી બતાવું.
ચલો ચલો, આ છે મેન રૂમ અને જોઈ શકો છો કેવી અલગ અલગ લાઈટો થાય છે, જોઈ શકો છો.
આ બેડ.
બીજું છે.
હજી થોડું થોડું કામ બાકી છે ઘરમાં.
આ જુઓ, કેવી સુંદર લાઈટો છે. અને ચલો, અંદરના રૂમમાં લઈ જઈએ તમને. આ છે એમનો તિજોરી અને કપડાનો, અને અહીંયા છે માળિયું, જ્યાં બધો સામાન આવશે. અને આ છે કિચન, રસોડું.
રસોડું.
અને ઉપર કેવા બધા
આ મૂકેલા છે.
ડબ્બા છે. અને આ છે મંદિર, બાલ્કની.
આ બહારની સાઈડનું છે.
બાલ્કની. અને અહીંયા ફ્લોરિંગ કરાવવાનું બાકી છે નીચે. મંદિર વાળો રૂમ.
આ મંદિર વાળો રૂમ છે.
અને લાઈટ.
અહીંયા બી ઉપર સામાન મૂકવાની જગ્યા બી આપેલી છે.
અને આ છે, બહાર આવી ગયા ઉપર.
હવે બહાર આવી ગયા. ઉપર જઈને બતાવું ધાબો. આ જો ધાબો, હજુ થોડુંક કામ બાકી છે અહીંયા આગળ. નીચે ટાઈલ્સ લગાવવાનું બાકી છે. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. બાય.